અંકિતા, ઉઠ, ઊભી થા કહું છું.
શું થયું પણ?
અરે ઉઠ ને, શું થયું શું નહીં બધું મારે તને કહેવાનું? હા હા, તાર મમ્મી શું વાત કરતા હતા? મને કહેતા હતા કે તું પચીસ હજાર રૂપિયા તારા શાળા પાસેથી શું કામ લાવ્યો છે? ખોટું શું કામ બોલ્યો હતો કે તારા પપ્પા બીમાર છે? કોણે વાત કરી આ?
મેં કાંઈ વાત નથી કરી. એ તો મમ્મી ભાઈને બેન ઘરે આવ્યા હતા બેસવા માટે, એટલે એણે વાત કરી કે દેવા.
સાલું, હા, તારા ઘરના બધા લોકો આવ્યા, બધાની વચ્ચે આ બધી આ બધી વાતો કરવાની શું જરૂર હતી? જરૂર શું હતી આ બધી વાતો કરવાની?
મેં કાંઈ વાત નથી કરી. આ- આ તો ભાઈએ કીધું કે
તો અમથી ખબર પડી તારા ભાઈને? હા, તારા ભાઈને અમથે અમથી ખબર પડી?
પણ ઈ ત- તમે એની પાસેથી લઈ આવ્યા તો તો એણે વાત કરી કે મેં કાંઈ
તે જ કીધું હશે કે મારી ઘરે આવો બેસવા માટે, મારી ઘરે આવીને તમે આ બધી વાતો કરજો, એટલે કે હા મારા પતિના મમ્મીને બધી વાતની ખબર પડે. હા, તું એ જ કરાવવા માંગતી હતી ને?
મેં નહીં નહીં દેવાંગ, મેં એને ફોન પણ
મમ્મી પાસે એ જ કરાવવા માંગતી હતી ને?
નહીં, મેં ફોન પણ નથી કર્યો એને. તમે મારી વાતનો વિશ્વાસ કરો, મેં ફોન
તો પછી તારા ભાઈને તારા મમ્મીને અહીંયા આવીને આ બધું પૂછવાની જરૂર શું હતી? હા,
પૂછતા નહોતા, ખાલી વાત કરતા હતા. તમે
વાત કરતા હતા અને વાત કરી કે ભાઈ, હા હા જે રીતે ઇન્ક્વાયરી કરીને ગયા છે, હવે કાલે ઉઠીને સાલો હા તારો ભાઈ હા આવશે અને કહેશે કે જીજાજી તમારા પપ્પાને શું થયું છે, કઈ હોસ્પિટલમાં છે, શું જવાબ આપીશું?
અહીંયા ખબર
હા, તને ખબર છે ને પીવા સિવાય બીજા કોઈ પણ રૂપિયા તારા ઘરના લોકો પાસેથી માંગતો નથી. હા,
પણ એ ખબર પૂછવા જ આવ્યા હતા પપ્પાની.
ખબર પૂછવા આવ્યા હતા? ખબર પૂછવા આવ્યા હતા કે બોલાવ્યા હતા?
મેં નથી બોલા,
હજાર વખત તને કહ્યું છે કે તારા પિયરના કોઈ પણ લોકોને ઘરે આવવાનું નહીં, તારે ના પાડી દેવાની.
પણ મારે
એ દિવસે પણ તારો તારો આ ભાઈ સાલો હરામખોર મને ઇન્ક્વાયરીમાં લેતો હતો, મને કહેતો હતો કે તમારા પપ્પા કઈ જગ્યાએ છે, હા તમારી પાસેથી વાસ કેમ આવે છે? હા, એને નથી કીધું ને? એને કોઈ પણ વાતની જાણ નથી કરીને?
નહીં.
કરી છે?
નહીં નહીં.
નથી કરી. સારું છે કે જાણ નથી કરી. અને આમ પણ તારા જેવી બે ટકાની ઓરત આવી જાણ કરે ને તો પણ મને કોઈ ફરક નથી પડતો અને પડવાનો પણ નથી. હા હા, તને જો એમ હોય કે આવું બધું કરવાથી હું તારા પિયરિયાના આ જે લોકો છે એની પાસેથી પૈસા લેતો બંધ થઈ જઈશ, એમ છે તારા મગજની એરર છે. હા, એરરને જેમ બને ને એમ જલ્દીથી તારા મગજમાંથી કાઢી નાખજે.
તો શું કામ મારા ભાઈ પાસેથી પૈસા માંગો છો? તમે કામ કરો ને, તમે કમાઓ ને.
બેંક છે તારો ભાઈ, તારો ભાઈ મારા માટેની સૌથી મોટામાં મોટી બેંક છે. એક બેંક તો એણે હા પત્ની સ્વરૂપે આ ઘરમાં મોકલી છે. ને આ ચેન ચેન ક્યારે કાઢ્યો?
ચેન ક્યારે કાઢ્યો?
મારો છે ચેન, મને મારા ભાઈએ આપ્યો છે.
મુક. મુક સાલી, મને પીવા માટે પૈસા નથી લઈ આપતી અને ચેન પહેરવો છે.
દેવાંગ, દેવાંગ, મને મારા ભાઈએ આપ્યો છે ચેન.
અરે તારા ભાઈએ આપ્યો છે એટલા માટે તો લઈ રહ્યો છું.
નહીં દેવાંગ, દેવાંગ,
અરે ભૂલી જજે, ભૂલી જજે આ ચેન ને.
દેવાંગ, આ ચેન તો રહેવા દ્યો,
દેવાંગ દેવાંગ સાની કરે છે? હા, ચેન રેવા દો. હા, કાનમાં બુટી પણ આ સોનાની જેને તારા ભાઈએ આપી હતી.
મારા પપ્પાની નિશાની છે દેવાંગ.
કાઢ બુટી કાઢ.
હા નહીં, નહીં દેવાંગ.
આજે તો મસ્ત મજાનો દાવ થશે, પીવાની સાથે મહેફિલ થશે. અને હા, આજે તો પ્રદીપને કહી જ દઉં છું, સોનાનો ચેન આવ્યો છે હાથમાં. આજે તો કઈ એવી જબરજસ્ત પાર્ટી કરીએ ને કે એની વાત ના પૂછ. હા હા, સારું કર્યું હો. હા, તે બધી વાત જણાવીને મારો ફાયદો થઈ ગયો. હવે મારા શાળા પાસે જઈશ અને સામેથી વટથી રૂપિયા માંગીશ કે દારૂ પીવાના રૂપિયા આપ. જો એ રૂપિયા આપવાની ના પાડશે ને તો એ સાલાને શાળાને એવું કરીશ ને, એવી રીતે ભીસમાં લઈશ ને કે તારી બેનને મારી નાખીશ.
હે
હા, તને આ ઘરમાં જીવતે જીવતી મારી નાખીશ. અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી શાળા સાહેબ એની બેન માટે થઈને કંઈ પણ કરવા તૈયાર થઈ જશે. બસ હવે તો ઓપનલી બ્લેકમેલ કરીશ. હા, ઓફિસ કઈ જગ્યાએ છે? નવી ઓફિસ ચાલુ કરી છે,
રંગાવતું.
રંગ અવધૂત. હવે આ રંગ અવધૂતની ઓફિસમાં રંગ જામશે અને બરાબરનો ખેલ કરીશ. દારૂ પીને જઈશ અને દારૂ પીને ગયા પછી એની પાસે એવી રીતે રૂપિયાની ઉઘરાણી કરીશ ને કે સાલાને વિચાર પણ નહીં આવે કે આ એના જીજાજીને આટલો સારો માનતો હતો કે જીજાજી આવું પણ કામ કરી શકે. હા, સારું કર્યું છે, ગમ્યું મને.
નહીં દેવાંગ, હા
હવે બીજી વાર હવે કોઈ ભૂલ નહીં કરતી. હા હા, એક વાર તો હું મારો રસ્તો કરી લઈશ, બીજી વાર જો ભૂલે ચૂકે તારા ઘરમાં કોઈને ખબર પડી છે ને તો હકીકતમાં મારી નાખીશ તને.
દેવાંગ, દેવાંગ.